ભરૂચવાસીઓએ નર્મદા નદી ગુમાવી દરિયાદેવને આવકાર્યા. ભાડભૂતથી ઝનોર સુધી નર્મદા નદીનો ઓવારો સફેદ રણમાં ફેરવાયો. સફેદ રણમાં સેલ્ફી લેતા પ્રવાસીઓ. નર્મદા નદીને જીવંત રાખવા ગાયત્રી મંદિરના ઓવારે નર્મદા માતાની પ્રતિમાની પૂજા અર્ચના. વાલિયા તાલુકાના નવી જોલી ગામે પત્નીના પ્રેમીને મોતને ઘાટ ઉતારી દેનાર પતિને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરકારના ગેરવહીવટીના કારણે ભરૂચવાસીઓએ પાવન સલીલામાં નર્મદા નદી ગુમાવી દઈ દરિયાને આવકારી રહ્યા હોય તેમ ભાડભૂતથી ઝનોર સુધી સફેદ રણ લોકો માટે પિકનિક પોઈન્ટ બની રહ્યું છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલામાં નર્મદા નદી સરકારના પાપે લુપ્ત થઈ ગઈ છે, ત્યારે ભાડભૂતથી ઝનોર સુધીની નર્મદા નદીને લોકો ચાલીને પાર કરી રહ્યા છે, જે ઇતિહાસમાં પ્રથમવાર નર્મદા નદી લોકો પગપાળા પાર કરી રહ્યા છે. છેલ્લા 3 વર્ષ ઉપરાંતથી ડેમમાંથી નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતા નર્મદા નદી ધીરે ધીરે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂકી છે. ત્યારે હાલમાં જે નર્મદા નદીમાં પાણી છે તે પણ દરિયાઈ ભરતીનું પાણી હોવાનું લોકો જણાવી રહ્યા છે. સરકારે સરદાર સરોવર ડેમ ઉપર ઊંચાઈ વધારીને પાણીનો જથ્થો સંગ્રહ કરી સૌરાષ્ટ્ર કચ્છ સુધી નર્મદાનું પાણી મોકલી રહ્યા છે, ત્યારે નર્મદા નદી વિસ્તારમાં રહેતા લોકોએ જ નર્મદા નદી ગુમાવી દેવાનો વારો આવ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જો કે સતત 3 વર્ષથી નર્મદા નદીમાં પાણીના અભાવે દરિયાની ભરતી છેક ઝનોર સુધી આવી પહોંચતા આજે નર્મદા નદી લુપ્ત થઈ જતા લોકો દરિયાના ખારા પાણીના કારણે ખેડૂતોની ખેતી નિષ્ફળ જઈ રહી છે. તો પૂર્વ પટ્ટી વિસ્તારમાં નર્મદા નદીને ઊંડી કરીને ઉદ્યોગ માટે પાણી ખેંચી લેતા હોવાનું પણ જાણવા મળ્યું છે. પાણી ખેંચી લેતા હોવાનું પણ જાણવા મળ્યું છે. દરિયો છેક ઝનોર સુધી ફરી વળતા ભાડભૂતથી ઝનોર સુધીની સુખી ભટ્ટ બનેલી નર્મદા નદીના ઓવારે દરિયાના કારણે મીઠું ઉત્પાદન થતા ભરૂચવાસીઓ સફેદ રણમાં મોબાઈલમાં સેલ્ફી લઈ રહ્યા છે. ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલ વિશ્વ ગાયત્રી મંદિરના નર્મદા ઓવારે સફેદ રણ જોવા માટે રોજના હજારો લોકો ઉમટી રહ્યા છે, જે પ્રવાસીઓ સફેદ રણમાં ફરીને પોતાના મોબાઈલમાં સેલ્ફી લેતા પણ નજરે પડી રહ્યા છે. વાલિયા તાલુકાના નવી જોલી ગામે પત્નીના પ્રેમીને મોતને ઘાટ ઉતારી દેનાર પતિને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી અનુસાર વાલિયા તાલુકાના કરા ગામના ધીરુભાઈ ઝવેરભાઈ વસાવાને નવી ચોલી ગામના સ્કૂલ ફળિયામાં રહેતી પરિણીતા સાથે પ્રેમ સંબંધ હતો, જે ગતરોજ તેણીના ઘરે ગયો હતો. તે દરમિયાન પરિણીતાના પતિએ પત્ની અને પ્રેમીને કઢંગી હાલતમાં જોઈ લેતા તે ઉશ્કેરાઈ જઈ પ્રેમીને લાકડાના સપાટા અને ધારિયા વડે હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બનાવ અંગે વાલિયા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન રાજેશ ઉર્ફે ખન્ના અનુપ વસાવા આજરોજ સવારે પોતાના ઘરે કપડાં લેવા આવ્યો હોવાની બાતમી મળતા પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. દેડિયાપાડા ખાતે કોંગ્રેસની ચૂંટણી પ્રચાર સભામાં નવજોત સિદ્ધુ તથા અહમદ પટેલે ભાજપ ઉપર તીખા પ્રહારો કર્યા હતા. 2002માં ગુજરાતનું દેવું 45,000 કરોડ રૂપિયા હતું, જે આજે 3 લાખ કરોડ પર પહોંચી ગયું છે. ગુજરાતના વધેલા દેવા માટે હાલના મુખ્યમંત્રી વિજય રૂપાણી નહીં પણ નરેન્દ્ર મોદી જવાબદાર છે. ભારત દેશનું દેવું પણ 5 વર્ષમાં 32 લાખ કરોડ વધ્યું છે. નરેન્દ્ર મોદીની પ્રસિદ્ધિ અને તમાશામાં લોકોના નાણાંનો વ્યય થયો છે તેમ રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે જણાવ્યું હતું. ભરૂચના કોંગ્રેસના ઉમેદવારના પ્રચાર માટે મંગળવારે દેડિયાપાડામાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં રાજ્યસભાના સાંસદ અહમદ પટેલે જણાવ્યું હતું કે ઉદ્યોગપતિઓના દેવા માફ કરનારા મોદીને આદિવાસીઓના દેવા માફ કરતા પેટમાં દુખે છે. મોદી ગુજરાત મોડલના નામે પીએમ બન્યા પણ હાલમાં ગુજરાત મોડેલ ભૂલાઈ ગયું છે. અત્યારે ફક્ત ઉદ્યોગપતિઓનું રાજ ચાલે છે. ભારત સરકારની કુલ બજેટના 60% રૂપિયા મોદીની પ્રસિદ્ધિ પાછળ ખર્ચાય છે. 2002માં ગુજરાતનું દેવું 45,000 કરોડ રૂપિયા હતું, જે આજે 3 લાખ કરોડ પર પહોંચી ગયું છે. ગુજરાતના વધેલા દેવા માટે હાલના મુખ્યમંત્રી વિજય રૂપાણી નહીં પણ નરેન્દ્ર મોદી જવાબદાર છે. ભારત દેશનું દેવું પણ 5 વર્ષમાં 32 લાખ કરોડ વધ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ 26માંથી 15 બેઠક પર વિજયી બનશે. 23મી મેના રોજ મોદી માજી વડાપ્રધાન થઈ જશે. પંજાબ સરકારના કેબિનેટ મંત્રી નવજોતસિંહ સિદ્ધુએ જણાવ્યું હતું કે મોદીને સાચું બોલાવવું એ મચ્છરને કપડાં પહેરાવવા અને હાથીને ખોળામાં રમાડવા સમાન છે. 2014માં ગંગાપુત્ર બનીને આવેલા મોદી 2019માં રાફેલના દલાલ બનીને ઘરે જશે. મોદી મારી સાથે જાહેરમાં ચર્ચા કરે, જો હું હાર્યો તો જળ સમાધિ લઈ લઈશ. પહેલા દેશમાં આતંકી હુમલા થતા હતા ત્યારે રાજીનામું અપાતું હતું, તો અત્યારે જવાનોની શહીદીના નામે મત મંગાય છે.
આઝાદી પહેલા અંગ્રેજો દેશમાં ભાગલા પડાવતા હતા, અત્યારે મોદીએ જાતિવાદના નામે લોકોમાં ભાગલા પડાવ્યા છે. નરેન્દ્ર મોદીએ ચૂંટણીની આડમાં સીબીઆઈને રમકડું બનાવી દીધું છે. જે પોતાના ગુરુ અડવાણીના નથી થતા એ ભારત દેશના શું થવાના?
કે ગુજરાતમાં 26માંથી 15 કરતા વધારે સીટો આપણે જીતીશું ને એમાં ભરૂચની સીટ પણ હશે. અને કેન્દ્રમાં 23મીએ જ્યારે કાઉન્ટિંગ થશે, ગણતરી થશે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં હોય અને નરેન્દ્રભાઈ મોદી જે પ્રાઇમ મિનિસ્ટરનું લેબલ લઈને ફરે છે એમની આગળ એક્સ પ્રાઇમ મિનિસ્ટર, માજી વડાપ્રધાન લાગશે. આ લડાઈ કોઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની નથી, આ લડાઈ પ્રજા અને ભારતીય જનતા પાર્ટીની વચ્ચે. આ લડાઈ મારા આદિવાસી ભાઈ બહેનો, હરિજન ભાઈ બહેનો, ખેડૂતો, ખેત મજૂરો, વ્યાપારીઓ, વિદ્યાર્થીઓ, મારી બહેનો અને તમામ લોકો જેને કહી શકાય એમણે છેડેલી ભારતીય જનતા પાર્ટી સામેની લડાઈ છે. આ એક જંગ છે, આ એક યુદ્ધ છે. પહેલાનો જમાનો આપણને યાદ છે જ્યારે કોંગ્રેસની શાસન હતું. 2014માં જ્યારે નરેન્દ્રભાઈ મોદી અહીંયાથી જીતીને ગયા ગુજરાત મોડલના નામ ઉપર, આજે ગુજરાત મોડલનું નામ ભૂલાઈ ગયું, કારણ કે ગુજરાત મોડલ જેવું કશું રહ્યું જ નથી. માત્ર ઉદ્યોગપતિઓનું રાજ ચાલે છે. અને આ રાજમાં મારો ગરીબ આદિવાસી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું, જ્યારે આપણના હાથમાં સત્તા આવી ત્યારે ગાંધી એક વાત એમ કરી હતી કે આને હું સાચી આઝાદી માનતો નથી. સાચી આઝાદી આ દેશમાં ક્યારે આવેલી ગણાશે કે જે મારો છેવાડાનો માનવી આદિવાસી જે છેવાડાના ગામમાં રહે છે, ઝોપડીમાં રહે છે, જેને ઉપર આકાશ અને નીચે માત્ર જમીન છે, દરેકની પાસે રહેવાને ઘર, પહેરવાને અન્ન અને ખાવા માટે અન્ન અને પહેરવા માટે જ્યારે વસ્ત્ર મળશે ત્યારે હું માનીશ કે આ દેશમાં સાચી આઝાદી આવી છે. અને કોંગ્રેસે માટેના પ્રયત્નો કર્યા, કાર્યક્રમો આપ્યા, બેંકોનું રાષ્ટ્રીયકરણથી લઈને 20 મુદ્દાનો કાર્યક્રમ, એસએફડીએની યોજના, અનેક યોજનાઓ આપી.
આદિવાસી અને ગરીબ માનવી પગભર થયો, ગરીબી રેખાની ઉપર આવ્યો. અને ત્યારે ફરી પાછું જ્યારે આ લોકો સત્તા ઉપર આવ્યા ત્યારે
ये लड़ाई औरत के सम्मान की है, इसलिए इस लड़ाई में हिंदुस्तान की तरफ खड़े होकर वोट डालना, गुजरात की तरफ खड़े होकर वोट डालना, इन झूठे लोगों के झांसे में मत आना। ये नरेंद्र भाई मोदी से मेरा पहला सवाल है कि 2014 में 314 संकल्प किए थे नरेंद्र भाई मोदी तुमने, 314 संकल्प, 364 लिख के पूरा मैनिफेस्टो रिलीज किया था। तो मैं आप सबसे पूछना चाहता हूं, क्या 2 करोड़ नौकरी मिली सबको? मिली? क्या 15 लाख रुपए आए हर एक की जेब में आए? कि खाली नहीं आए? गंगा साफ हुई, लोकपाल बना, तो मिला क्या बाबा जी का ठुल्लू? ठोको ठोको ताली ठोको। झूठ पे झूठ, सनी देओल तारीख पे तारीख है, झूठ पे झूठ, झूठ पे झूठ। बहनों भाइयों, अरे पकड़ लो पूंछ। बहनों भाइयों, बरेली जा रहे थे, बरेली चले गए। सुनो क्या कह रहे, बहनों भाइयों मुझे बरेली बड़ी अच्छी लगती है क्योंकि झुमका यहीं तो गिरा था। लो पकड़ लो पूंछ। ठोको ठोको ताली ठोको। ये हिंदुस्तान का प्रधानमंत्री झूठ के पुलिंदे हैं सब। मोदी साहब, ये मैं डंके की चोट पे कहता हूं कि दूध को भट्टी पे रख दो तो दूध का उबलना निश्चित, और जनता में रोष आ जाए, आक्रोश आ जाए, गुस्सा आ जाए तो सरकारों का उलटना भी निश्चित। और ऐसा नौजवान लड़का अहमद भाई ने दिया है तुम्हें, शेर खान पठान। नाम में ही बड़ा गजब है भैया। ओ शेर खान पठान आ गया भाई। हैं? शेर चला करते हैं, खुददार चला करते हैं, सर ऊंचा करके कौम पे शेर खान पठान जैसे जवान चला करते हैं। ठोको ताली ठोको। ये लड़ाई आज ऐसी खड़ी करके जाऊंगा, पोतड़े खोल दूंगा मोदी साहब को, पोतड़े खोल दूंगा, याद रखना मेरी बात। बात करोड़ों की मोदी, वाह मेरे मोदी, बात करोड़ों की, दुकान पकौड़ों की और संगत भगौड़ों की। ठोको ठोको।
चौकीदार, वाह रे वाह। अरे चीन समंदर के नीचे रेल लाइन बिछा रहा है, अमेरिका मंगल ग्रह पे जाके जीवन खोज रहा है, रूस रोबोटिक सेना बना रहा है और हिंदुस्तान चौकीदार बना रहा है, वो भी सिरे के चोर बना रहा है। वाह, क्या बात है मोदी साहब। मैं फकीर हूं और मैं स्वयं सेवक हूं, मैं कार्यकर्ता हूं। हैं? क्या क्या मैं फकीर हूं, मैं कार्यकर्ता हूं, मैं स्वयं सेवक हूं। अरे हिंदुस्तान के प्रधानमंत्री तो बन के दिखाओ पहले। सारे देश में हाहाकार मचा हुआ है, सारे देश में हाहाकार मचा हुआ है। जगह जगह पे लोग अपनी रोटी की बात कर रहे हैं और कह रहे हैं, काहे का तू चौकीदार है, काहे का तू चौकीदार है। सारे देश में हाहाकार है। नोटबंदी और जीएसटी ने, नोटबंदी और जीएसटी ले बैठा दुकान को, कर्जा ले बैठा किसान को और नशा ले बैठा नौजवान को। अरे 15 लाख का अभी तक इंतजार है, काहे का तू चौकीदार है।
ભરૂચના તવરા ગામે આહિર સમાજના લોકો હજી પણ પરંપરાગત રીતે લગ્ન કરે છે. ભરૂચના જૂના તવરા ગામે દલસુખભાઈ આહિરના પુત્ર કિશનભાઈના લગ્ન, જે હાલ અમેરિકામાં વસે છે, જેઓના પુત્રના લગ્ન ભરૂચ જિલ્લાના જૂના તવરા ગામે વસેલા આહિર સમાજ દ્વારા હજુ પણ જૂની પદ્ધતિથી પરંપરાગત રીતે લગ્ન કરવામાં આવે છે. આહિર સમાજ એ એક દૈવી પૂજક સમાજ છે. આ સમાજમાં ભૂતપૂર્વ તેઓના બાપ દાદાઓ કે જ્યારે તે જમાનામાં વાહન કે બસ કારની વ્યવસ્થાઓ નહોતી, એટલી સગવડ ન હતી, ત્યારે આહિર સમાજના વડવાઓ પરંપરાગત બળદગાડામાં માતાજીની સવારી લઈ જતા હતા. જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે આહિર સમાજના લોકોએ માતાજીની સેવા કરવાની હોય છે. અંકલેશ્વરના સજોદ ગામ સ્થિત વાળીનાથ દાદાના મંદિર ખાતે ચૈત્રી માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભાવિક ભક્તો દ્વારા ચૈત્રી માસ નિમિત્તે અંકલેશ્વરના સજોદ ગામ સ્થિત વાળીનાથ દાદાના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજન અર્ચન અને ગરમી નહીં થાય તે માટે વાળીનાથ દાદાના મંદિરે જલાભિષેક કરી મંદિરને ઠંડુ પાડ્યું હતું. આ પ્રસંગે સુરતના વેપારીએ મંદિરમાં કવચનું દાન કર્યું હતું, જ્યારે ભાવિક ભક્તોએ અન્નનું દાન કરી ધન્યતા અનુભવી હતી. સદર કાર્યક્રમમાં મંદિરના પૂજારી નવનીતભાઈ, ગામના સરપંચ તેમજ ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે ભાજપના પ્રચાર અર્થે ડાન્સર ટીમ ઉતરી છે.
ભરૂચના શક્તિનાથ શાકભાજી બજારમાં મોદીના પ્રચાર અર્થે ડાન્સર ટીમે ડાન્સ રજૂઆત કરતા લોકો મોટી સંખ્યામાં જોવા ઉમટ્યા હતા. જેમાં ભરૂચ શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ કંસારા, નગરપાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલા સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવાનનું કમકમાટીભર્યું મોત. હાલ દિન પ્રતિદિન ભરૂચ અંકલેશ્વરમાં ટ્રેનની અડફેટમાં મૃત્યુ પામવાના બનાવો ખૂબ માત્રામાં વધી રહ્યા છે. જેમાં 2 થી 3 દિવસ પહેલા અંકલેશ્વરમાં એક જ દિવસની અંદર 3 જેટલા ઈસમોને ટ્રેનની અડફેટમાં આવી જતા મૃત્યુ પામ્યા હતા. ત્યારે ફરી એકવાર આજરોજ અંકલેશ્વરમાં ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવાનનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર આ યુવાનનું નામ મહેશભાઈ ગોકુળભાઈ વસાવા, રહેવાસી અંકલેશ્વર સુરવાડી ગામ રહેતો હોય અને છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો. જેવો આજરોજ અંકલેશ્વર સુરવાડી ગામ ફાટક પાસે ટ્રેનની અડફેટમાં આવી જતા યુવાનનું ગંભીર મોત નીપજ્યું હતું. યુવાને આત્મહત્યા કરી છે કે નહીં તેની હાલ પુષ્ટિ કરવામાં આવી નથી. યુવાનની ડેડ બોડીનો કબજો લઈ અંકલેશ્વર રેલવે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર વટારિયા ગામ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે ભટકાતા કારમાં સવાર તમામનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ફોર્ડ કાર નંબર GJ 16 BG 0190નો કાર ચાલક અંકલેશ્વર તરફથી વાલિયા જઈ રહ્યો હતો. તે દરમિયાન વટારિયા ગામના વળાંક પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન કાર ચાલકનો સ્ટેરિંગ પર કાબુ નહીં રહેતા કાર ધડાકાભેર ઝાડ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે કારમાં સવાર તમામનો આબાદ બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે કારને નુકસાન થવા પામ્યું હતું. વાલિયા ગામમાં મહાવીર જયંતિ નિમિત્તે જૈન સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આજરોજ મહાવીર જયંતિની ઠેર ઠેર જૈન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે વાલિયા ગામના જૈન સમાજ દ્વારા ગામમાં આવેલ કબૂતરખાના સ્થિત જૈન દેરાસર ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢી ગામના વિવિધ વિસ્તારોમાં ફેરવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.